નમસ્કાર મિત્રો મિત્રો આજના વિડીયોમાં જોઈશું પેપર ત્રણ શિક્ષણ ખાતાના નિયમો અને ધારાધોરણો ઓગસ્ટ બે હજાર બાવીસમાં લેવાયેલી ખાતાકીય પરીક્ષા એના પેપરનું સોલ્યુશન કરીશું. વિડીયોને અંત સુધી જોવા મિત્રો વિનંતી છે. ચાલો પેપરનું સોલ્યુશન કરીએ. પહેલો પ્રશ્ન છે, રજીસ્ટર થયેલી ખાનગી માધ્યમિક શાળાના બિન શૈક્ષણિક સ્ટાફમાંથી કેટલા સભ્યો ચૂંટે છે? તો એમાં જવાબ આવશે મિત્રો બે, બે જવાબ આવશે. બીજો પ્રશ્ન છે, રજિસ્ટર રજિસ્ટરમાંથી નામ કાઢી નાખવાના બોર્ડના આદેશ સામે શાળા કોને અપીલ કરી શકે? તો એમાં આવશે સી, રાજ્ય સરકાર. ગ્રાન્ટ ઇન એડ કોડ ઓગણીસો ચોસઠ મુજબ માધ્યમિક શાળામાં છો કેટલી છોકરીઓની સંખ્યા હોય એક શિક્ષિકાની જોગવાઈ કરવામાં આવી છે? એમાં આવશે બી, ચાલીસ. આગળનો પ્રશ્ન છે, શાળા છોડવાના પ્રમાણપત્રમાં કયા કોલમમાં નોંધ આંકડા અને શબ્દ બંનેમાં લખવામાં આવે છે? ચોથાની અંદર મિત્રો ગ્રેસ મળવા પાત્ર છે, કારણ કે વિકલ્પ આપેલો નથી. પાંચમો પ્રશ્ન, રજીસ્ટર થયેલી શાળાના કર્મચારીઓને અર્ધ પગારની રજા એકી સાથે વધુમાં વધી કેટલા દિવસ પૂરતી મર્યાદિત હોય છે? પાંચમામાં આવશે ડી, એકસો ને વીસ દિવસ. કઈ કલમની જોગવાઈ અનુસાર પ્રાથમિક શિક્ષણ સ્કૂલ બોર્ડના હુકમો વગેરેનો અમલ મોકૂફ રાખવાની સત્તા ધરાવે છે? છઠ્ઠાની અંદર આવશે બી, કલમ એકાવન. સાતમો પ્રશ્ન, બોર્ડના સભ્યોની સંખ્યા ચૌદ કરતાં વધુ ન હોય તે સ્કૂલ બોર્ડની બાબતમાં કેટલા સભ્યોનું કોરમ બનશે? સાતમાની અંદર આવશે મિત્રો સી, ચાર. સ્કૂલ બોર્ડની બેઠકની કાર્યનોંધની નકલો કેટલી બેઠકની તારીખથી કેટલા દિવસમાં સ્કૂલ બોર્ડના દરેક સભ્યને પૂરી પાડવી જોઈએ? આઠમાની અંદર મિત્રો જવાબ આવશે ડી, એકવીસ. નવ, ગ્રાન્ટ ઇન એડ કોડ ઓગણીસો ચોસઠ અન્વયે માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓની ઊંચાઈ અને વજનની નોંધ કરવા અંગેની શું જોગવાઈ છે? નવમાની અંદર આવશે સી, દરેક સત્રમાં એક વખત કરી શકાય. દસમો પ્રશ્ન, રજીસ્ટર થયેલી અનુદાનિત શાળાના સંચાલકે ચાલુ ધોરણના નવા વર્ગ અથવા વધારાના વર્ગ શરૂ કરવા માટે કઈ કચેરીને દરખાસ્ત દરખાસ્ત કરવી જોઈએ? તો દસમાની અંદર મિત્રો જવાબ આવશે ડી, કમિશનર શાળાઓની કચેરી. રજીસ્ટર થયેલી માધ્યમિક શાળાના કાયમી કર્મચારી કેટલા દિવસની નોટિસ આપ્યા પછી નોકરીમાંથી રાજીનામું આપી શકે? અગિયારમાની અંદર આવશે ડી, નેવું દિવસ. બાર, રજીસ્ટર થયેલી કોઈપણ ખાનગી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં શૈક્ષણિક સ્ટાફની કેટલા ટકા જગ્યાઓ અનુસૂચિત જાતિઓ અને અનુસૂચિત આદિજાતિઓથી ભરવાની હોય છે?
બારમાની અંદર આવશે ડી, પંદર ટકા. તેરમો પ્રશ્ન, રજીસ્ટર થયેલી શાળાઓમાં સત્ર, રજાઓ અને વેકેશનો માટેની વ્યવસ્થાનું નિયમન કરવાની બાબતમાં કઈ કલમ લાગુ પડે છે? તેરમાની અંદર આવશે સી, કલમ તેરમાની અંદર સોરી આવશે ડી, કલમ સત્તર ઓબ્લિક બાવીસ. ચૌદ, મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમ ઓગણીસો ઓગણપચાસ અનુસાર સ્કૂલ બોર્ડની પ્રથમ બેઠક સ્કૂલ બોર્ડના નામો રાજપત્રમાં દાખલ થયા પછી કેટલા દિવસથી મોડી બોલાવવી જોઈએ નહીં? સી, એકવીસ. મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ મુજબ સન ઓગણીસો ત્રેવીસના જૂન મહિનાની ત્રીસમી તારીખે કાયમી નિમણૂક ધરાવતો હોય તેવો પ્રાથમિક શાળાનો શિક્ષક એટલે? પંદરમાની અંદર આવશે બી, બાહેધરીવાળો શિક્ષક. સોળમો પ્રશ્ન, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ અધિનિયમ ઓગણીસો બોતેર અનુસાર બોર્ડ બેઠક દર વર્ષે ઓછામાં ઓછી કેટલી વખત મળશે? સોળમાની અંદર આવશે મિત્રો સી, ત્રણ વખત. સત્તર, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ કઈ કલમ હેઠળ વિનિયમો કરવાની સત્તા ધરાવે છે? સત્તરમાની અંદર જવાબ મિત્રો આવશે સી, કલમ ત્રેપન. અઢારમો પ્રશ્ન, શાળામાં કામ કરતા કર્મચારી એક વર્ષ કરતાં વધારે નહીં તેટલી મુદત માટે બઢતી કે ઇજાફો અટકાવવાની સત્તા સંચાલક મંડળને કઈ કલમ હેઠળ આપવામાં આવેલી છે? અઢારમાની અંદર ડી, કલમ અડસઠ. ઓગણીસ, ગ્રાન્ટ ઇન એડ કોડ ઓગણીસો ચોસઠ મુજબ શાળાને મળવાપાત્ર અનુદાન કેટલા હપ્તે ચૂકવવામાં આવે છે? તો ઓગણીસમાંની અંદર આવશે સી, ચાર હપ્તાથી. વીસ, વિદ્યાર્થીઓની પ્રતિભા શોધ અને તેમની શક્તિને પૂર્ણ વિકાસ તરફ દોરી જવા માટેનું માર્ગદર્શન આપવાનું કાર્ય બોર્ડની કઈ સમિતિ કરે છે? વીસમાંની અંદર મિત્રો જવાબ આવશે એ, શૈક્ષણિક સમિતિ. એકવીસમો પ્રશ્ન, તપાસ સમિતિએ તેની રચના પૂર્ણ થઈ હતી કેટલા દિવસ સુધીમાં જે તે કર્મચારીની વિરુદ્ધ આક્ષેપનામું તૈયાર કરવું પડે? એકવીસમાંની અંદર આવશે સી, દસ દિવસ. બાવીસ, બોર્ડના હોદ્દાની રૂએ સભ્યો સિવાયના સભ્યોના હોદ્દાની મુદત રાજ્ય સરકાર એકંદરે વધુમાં વધુ કેટલા વર્ષ લંબાવી શકે? બાવીસમાંની અંદર આવશે સી, એક વર્ષ. તે શિક્ષણ સમિતિના ચેરમેન સામે અવિશ્વાસની દરખાસ્ત પસાર કરવા માટે સમિતિના કુલ સભ્યો પૈકી કેટલા સભ્યોની સંમતિની જરૂરિયાત રહે છે? ત્રેવીસની અંદર આવશે સી, બે તૃતીયાંશ સભ્યો. મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો ઓગણીસો ઓગણપચાસ અનુસાર સ્કૂલ બોર્ડની રચના કઈ અનુસૂચિમાં દર્શાવ્યા મુજબ કરવામાં આવશે?
ચોવીસની અંદર સી અનુસૂચિ ક. પચીસ, ગ્રાન્ટ ઇન એડ કોડ ઓગણીસો ચોસઠના નિયમ છન્નુંમાં કઈ બાબતની જોગવાઈ કરવામાં આવી છે? પચીસમાંની અંદર આવશે બી, સરાસરી હાજરી ગ્રાન્ટ કાપ. છવ્વીસ, ગ્રાન્ટ નીતિ બે હજાર સત્તર અનુસાર છથી ત્રીસ વર્ગ સુધીની શાળાઓમાં વર્ગ દીઠ નિભાવ ગ્રાન્ટ કેટલી મળવાપાત્ર થાય? છવ્વીસની અંદર આવશે બી, પચીસો. સત્યાવીસમો પ્રશ્ન, માધ્યમિક શાળામાં સુપરવાઇઝરની નિમણૂક માટે ઓછામાં ઓછા કેટલા વર્ગો હોવા જરૂરી છે? સત્યાવીસની અંદર આવશે સી, નવ વર્ગો. અઠ્યાવીસ, રજીસ્ટર થયેલી શાળાઓની પૂરક વાંચન માટેની તથા ગ્રંથાલય પુસ્તકો માટે ભલામણ કરવાની સત્તા બોર્ડની કઈ સમિતિને છે? અઠ્યાવીસની અંદર આવશે ડી, શૈક્ષણિક સમિતિ. ઓગણત્રીસ, શાળા સંચાલક મંડળ અને શાળાના શૈક્ષણિક તેમજ બિન શૈક્ષણિક સ્ટાફ વચ્ચેના ઝઘડાઓનો નિકાલ કરવાનું કામ કોણ કરે છે? ઓગણત્રીસની અંદર આવશે ડી, ટ્રિબ્યુનલ. કલમ ચાલીસ છ અન્વયે યોજવામાં આવે છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડમાં ક્રમિક મત પદ્ધતિથી ગુજરાત વિધાનસભાના સભ્યો પોતાનામાંથી કેટલા સભ્યો ચૂંટે છે? ત્રીસમાંની અંદર મિત્રો જવાબ આવશે બી, બે. કઈ કલમની જોગવાઈ અનુસાર તપાસની અધિકારી સ્કૂલ બોર્ડની બેઠકમાં હાજર રહી શકે છે? એકત્રીસ એકત્રીસમાંની અંદર મિત્રો જવાબ આવશે ડી, કલમ ચાલીસ ઓગણપચાસ ઓબ્લિક એક. સ્કૂલ બોર્ડના સભ્યોની મુદ્દત જે તારીખે પૂરી થતી હોય તે તારીખથી કેટલા મહિનાની અંદર સભ્યની ખાલી જગ્યા ભરવા ચૂંટણી કરવાની રહેશે? બત્રીસમાંની અંદર આવશે બી, ચાર. તેત્રીસ, મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો ઓગણીસો ઓગણપચાસની અનુસૂચિ બે શું સૂચવે છે? તેત્રીસમાં મિત્રો જવાબ તમારો આવશે, તેત્રીસમાં ગ્રેસિંગ મળવા પાત્ર છે, વિકલ્પ અંદર આપેલા નથી, બરાબર, ગ્રેસિંગ મળશે. ચોત્રીસ, મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો ઓગણીસો ઓગણપચાસનો કયો નિયમ ખાનગી પ્રાથમિક શાળાની મંજૂરી માટેની કાર્યપદ્ધતિ સૂચવે છે? ચોત્રીસમાં અંદર આવશે સી, નિયમ એકસો સાત. પાંત્રીસ, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ અધિનિયમ ઓગણીસો બોતેરની કલમ છત્રીસ અન્વયે અધિકૃત અધિકારી દ્વારા કર્મચારી સામે લીધા લીધેલા પગલાંની જાણ થયા બાદ કેટલા દિવસમાં ટ્રિબ્યુનલમાં અપીલ કરી શકે? તો પાંત્રીસમાંની અંદર મિત્રો જવાબ આવશે સી, ત્રીસ દિવસ. છત્રીસ, શાળામાં વિનિયમો મુજબ રજીસ્ટર થયેલી વિદ્યાર્થીની સંખ્યા એક હજાર એકથી પંદરસો વિદ્યાર્થી સુધી કેટલા બિનકુશળ શ્રમયોગીઓનું સંખ્યાબળ રહેશે? છત્રીસમાંની અંદર મિત્રો જવાબ આવશે સી, ત્રણ.
રજિસ્ટર થયેલી શાળામાં દરેક વિદ્યાર્થીની તબીબી તપાસ બે શૈક્ષણિક વર્ષમાં કેટલી વાર હાથ ધરવી જોઈશે? સાડત્રીસમી અંદર મિત્રો જવાબ આવશે એ, એક વખત. બીજા રાજ્યોમાંથી આવનાર વિદ્યાર્થીઓને કયા સંજોગોમાં પ્રવેશ આપી શકાય? અડત્રીસની અંદર છે મિત્રો જવાબ, તેઓ પાસે તેઓના શાળા છોડ્યાના પ્રમાણપત્ર પર જે તે રાજ્યના જિલ્લા શિક્ષણ અધિકારી સામી સહી હોય તો. અડત્રીસની અંદર એવો જવાબ આવશે. ગ્રાન્ટ ઇન એડ કોડ ઓગણીસો ચોસઠના પ્રકરણ બાવીસમાં કઈ જોગવાઈ કરવામાં આવી છે? આમાં મિત્રો જવાબ આવશે ઓગણચાલીસની અંદર, ઓગણચાલીસમાં આવશે ડી, ઉત્તર બુનિયાદી શાળાઓ અને લોક શાળાઓ. મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો ઓગણીસો ઓગણપચાસની જોગવાઈ અનુસાર ટ્રિબ્યુનલની બેઠક કેટલા સમય મળશે? ચાલીસની અંદર મિત્રો આવશે એ, દર ત્રણ મહિને. એકતાલીસ, મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમ ઓગણીસો ઓગણપચાસનું ધોરણ ત્રણથી પાંચ ધોરણના વિદ્યાર્થીઓને ગૃહ કાર્ય આપવા માટે શું જોગવાઈ થયેલી છે? એકતાલીસની અંદર મિત્રો આવશે બી, અડધો કલાકનું ગૃહ કાર્ય આપવું. બેતાલીસ, કયા વર્ષના કાયદા સુસંગતિકરણ હુકમથી ગુજરાતમાં પ્રાથમિક શિક્ષણ અધિનિયમ ઓગણીસો સુડતાલીસમાં પ્રાંતિક શબ્દને સ્થાને રાજ્ય શબ્દ દાખલ કર્યો છે? બેતાલીસની અંદર આવશે સી, ઓગણીસો પચાસ. તેતાલીસ, જિલ્લા સ્કૂલ બોર્ડનો કોઈ પણ સભ્ય લાગ લગાટ કેટલી બેઠકો દરમિયાન મંજૂરી વગર ગેરહાજર રહે તો તેનું સભ્યપદ ગુમાવી શકે? તેતાલીસની અંદર આવશે એ, ત્રણ. ચુમ્માલીસ, મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમ ઓગણીસો ઓગણપચાસમાં મુખ્ય શિક્ષકની ફરજો કયા નિયમો દર્શાવી છે? ચુમ્માલીસની અંદર આવશે બી, નિયમ સિત્તેર ઓબ્લિક બે. પિસ્તાલીસ, મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ ઓગણીસો સુડતાલીસ અનુસાર શિક્ષક પોતાનું રાજીનામું કોને આપે છે? શિક્ષક પોતાનું રાજીનામું કોને આપશે? તો સ્કૂલ બોર્ડના અધિકારીને. પ્રાથમિક શિક્ષણ ફંડ અંગેની કલમ કઈ છે? કલમ છેતાલીસની અંદર આવશે એ, ચુમ્માલીસ. અહીંયા વિકલ્પ અહીંયા ખોટું છે, ચુમ્માલીસ આવશે. સુડતાલીસમો પ્રશ્ન, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના ચૂંટાયેલા સભ્યો તેમના રામ રાજપત્રમાં પ્રસિદ્ધ કરવામાં આવ્યા પછી કેટલા વર્ષ સુધી સભ્ય તરીકે હોદ્દો ધરાવશે? તો સુડતાલીસની અંદર મિત્રો જવાબ આવશે સી, ત્રણ વર્ષ સુધી. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ તેની આવક જાવકનું ઓડિટ કયા સત્તામંડળને મોકલે છે? અડતાલીસની અંદર આવશે બી, રાજ્ય સરકારને. અનુદાનિત માધ્યમિક શાળાના પૂર્ણકાલીન શિક્ષકે વિરામનો સમય બાદ કરતા દર અઠવાડિયે કેટલા કલાક ખરેખર શૈક્ષણિક કાર્ય કરવું જોઈએ? ઓગણપચાસની અંદર આવશે સી, એકવીસ કલાક.
પચાસ, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની સામાન્ય ચૂંટણીમાં ઉમેદવારોના નામની દરખાસ્ત કરવા માટે નિયત કરેલ તારીખ અને મતો નોંધવા માટેની તારીખ વચ્ચે કેટલા દિવસનો ગાળો હોવો જોઈએ? પચાસની અંદર આવશે, આમાં ગ્રેસ મળશે મિત્રો, બરાબર. ગ્રાન્ટ ઇન એડ કોડ ઓગણીસો ચોસઠ અનુસાર કઈ શાળા લોકશાળા કહેવાય? એકાવનની અંદર મિત્રો જવાબ આવશે ડી, રહેવાની સગવડ સાથેની જે શાળા હોય એને લોકશાળા કહેવાય. બાવનમો પ્રશ્ન, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ અધિનિયમની જોગવાઈ અન્વયે બોર્ડના નાણાં નીચેના પૈકી કઈ રીતે ઉપાડવામાં આવે છે? બાવનની અંદર મિત્રો જવાબ આવશે ડી, એ અને સી બંને રીતે ઉપાડી શકાય. એ અને સી, શાકપત્ર અને ચેકથી. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડનું અંદાજપત્ર નાણાકીય વર્ષની શરૂઆતથી કેટલા મહિના અગાઉ રાજ્ય સરકારને સાદર કરવા જોઈએ? ત્રેપનની અંદર આવશે બી, ત્રણ. ગ્રાન્ટ ઇન એડ કોડ મુજબ દરેક શાળાએ કુલ કેટલા રેકોર્ડ અને રજિસ્ટર રાખવા જોઈએ? ચોપનની અંદર જવાબ આવશે બી, ત્રેવીસ. ગ્રાન્ટ ઇન એડ કોડ ઓગણીસો ચોસઠ મુજબ નીચેના પૈકી કયા સંજોગોમાં અનુદાનિત શાળાઓને ત્રીજો અને તે પછીનો હપ્તો ચૂકવવામાં આવતો નથી? પંચાવનની અંદર આવશે સી, શાળાના આગળના વર્ષના ઓડિટ સ્ટેટમેન્ટ નકલ ન આપે તો. સ્કૂલ બોર્ડના અધ્યક્ષ અથવા સભ્ય બેઠક ભરવાના સ્થળે ઓછામાં ઓછા કેટલા કલાક હાજર રહે તો દૈનિક ભથ્થું મળવાને હકદાર થશે? છપ્પનની અંદર આવશે સી, છ કલાક. પ્રાથમિક શિક્ષણ અધિનિયમ મુજબ પ્રાથમિક શિક્ષણ ફંડ કોના હસ્તક, કોના નામે રહેશે? સત્તાવનની અંદર આવશે સી, સ્કૂલ બોર્ડના નામે. માધ્યમિક શાળામાં આચાર્ય તરીકે નિમણૂક માટે કયા વિનિયમ અનુસાર એચ માટ પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ? અઠ્ઠાવનની અંદર આવશે સી, નિયમ વીસ ક ઓબ્લિક એક. નોંધાયેલ સરકારી, બિન સરકારી અનુદાનિત શાળાના સ્થળ ફેરફાર માટે બે કિલોમીટર કરતાં વધુ અંતર હોય તો તે મંજૂર કરવાની સત્તા કોની છે? ઓગણસાઠની અંદર આવશે ડી, શિક્ષણ વિભાગની. સાહીઠ, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની સમિતિઓ અધિનિયમની કઈ કલમ હેઠળ નિમાયેલી છે? સાહીઠની અંદર આવશે સી, કલમ અઢાર. એકસઠ, માન્ય ખાનગી પ્રાથમિક શાળાઓમાં મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો ઓગણીસો ઓગણપચાસ મુજબ એક વર્ગમાં વધુમાં વધુ કેટલા વિદ્યાર્થીઓને પ્રવેશ આપી શકાશે? એકસઠની અંદર આવશે સી, પિસ્તાલીસ. બાસઠ, મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો ઓગણીસો ઓગણપચાસના કયા નિયમ મુજબ ગ્રાન્ટ ઇન એડ ફાળવવા માટેનો નિયમ છે? બાસઠની અંદર આવશે ડી, નિયમ એકસો અને બાર. ત્રેસઠ, જન્મ તારીખના દસ્તાવેજી પુરાવાઓ પૈકી કયો પુરાવો સંતોષકારક રીતે ગણી શકાય નહીં? ત્રેસઠની અંદર આવશે બી, જન્માક્ષર.
ચોસઠ, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર કોની સહીવાળું હોય તો તે કાયદેસર ગણાય? ચોસઠની અંદર જવાબ આવશે બી, શાળાના આચાર્ય. પાંસઠ, સ્કૂલ બોર્ડમાં વધુમાં વધુ કેટલા સભ્યો હોય છે? પાંસઠની અંદર આવશે ડી, બારથી ઓછા નહીં અને સોળથી વધારે નહીં. મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ ઓગણીસો સુડતાલીસ મુજબ પ્રાથમિક શિક્ષણ બોર્ડના કેટલા સભ્યોને રાજ્ય સરકાર નિમે છે? તો છાસઠની અંદર મિત્રો જવાબ આવશે બી, આઠ સભ્યો રાજ્ય સરકાર નિમે છે. રજીસ્ટર થયેલી શાળાના સંબંધમાં સુપરવાઇઝર એટલે, તો સુપરવાઇઝર કોને કહેવાય? સડસઠની અંદર આવશે ડી, શાળામાં શિક્ષકોના કામ ઉપર દેખરેખ રાખવા નિમાયેલ જે તે શાળાના પૂર્ણકાલીન શિક્ષક. અડસઠ, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ચૂંટણીમાં ઉમેદવારી કરવા ઈચ્છતા ઉમેદવારોએ કયા નમૂનામાં પ્રમાણપત્ર પ્રમાણે ઉમેદવારી પત્ર ભરવાનું હોય છે? તો અડસઠની અંદર મિત્રો જવાબ આવશે એ, નમૂના ક્રમો. ઓગણસિત્તેર, મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ ઓગણીસો સુડતાલીસની કલમ એકવીસ અથવા બાવીસ હેઠળ નિમાયેલ અધિકારી એટલે? ઓગણસિત્તેરની અંદર આવશે બી, વહીવટી અધિકારી. સિત્તેર, મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ ઓગણીસો સુડતાલીસની કઈ કલમ મુજબ નિમેલા અધિકારીઓ રાજ્ય સરકારના નોકરો ગણાશે? સિત્તેરની અંદર આવશે એ, કલમ અડતાલીસ ઓબ્લિક એક. એકોતેર, ગ્રાન્ટ ઇન એડ કોડ ઓગણીસો ચોસઠના નિયમ ઓગણચાલીસ પોઈન્ટ એકમાં મંદ વિદ્યાર્થીઓ માટે ખાસ વર્ગની જોગવાઈ કરવામાં આવેલ છે. આવા ખાસ વર્ગમાં વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી નક્કી કરવામાં આવે છે? એકોતેરની અંદર આવશે બી. બોતેર, રજીસ્ટર થયેલી માધ્યમિક શાળા વિદ્યાર્થીઓના પ્રવેશ સમયે જ્ઞાતિ, ધર્મ, ભાષા, કોમને ધ્યાનમાં લઈ પ્રવેશની મનાઈ ફરમાવી શકશે નહીં તેવું ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ વિનિયમો ઓગણીસો ચુમ્મોતેરના કયા વિનિયમથી નક્કી થયેલ છે? બોતેરની અંદર આવશે ડી, વિનિયમ બાર. તો તે રજીસ્ટર થયેલી શાળાઓમાં વિદ્યાર્થીઓની સંખ્યા ત્રણસો એકથી છસો હોય તો કેટલા સિનિયર કારકુન મળવા પાત્ર થાય? તોતેરની અંદર આવશે એ એક. ચુમ્મોતેર, મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમ ઓગણીસો ઓગણપચાસ અનુસાર સ્ટેશનરી, ફર્નિચર અને સાધન સામગ્રીની કિંમત કેટલી અંદાજેલી હોય તો ટેન્ડર મંગાવ્યા વિના ખરીદી કરી શકાય નહીં? ચુમ્મોતેરની અંદર આવશે સી. પંચોતેર, મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમ ઓગણીસો ઓગણપચાસ અનુસાર વર્ગમાં વિદ્યાર્થી દીઠ કેટલા ચોરસ ફૂટ કરતાં ઓછી જગ્યા હોવી જોઈએ નહીં? પંચોતેરની અંદર આવશે સી, આઠ. છોતેર, મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમ ઓગણીસો ઓગણપચાસ મુજબ શાળાના રજિસ્ટરમાં એકવાર વિદ્યાર્થીનું નામ દાખલ કર્યા બાદ કોની પરવાનગી સિવાય તેમાં ફેરફાર કરી શકાય નહીં? છોતેરની અંદર આવશે બી, સ્કૂલ બોર્ડના અધ્યક્ષ. સિત્તોતેર, મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો ઓગણીસો ઓગણપચાસનો કયો નિયમ જિલ્લા બાંધકામ સમિતિનો ઉલ્લેખ કરે છે? સિત્તોતેરની અંદર આવશે સી.
ઇઠ્ઠોતેર, પ્રાથમિક શિક્ષણ બોર્ડના સભ્યની લાયકાત પૈકી નીચેનામાંથી કયું સુસંગત નથી? ઇઠ્ઠોતેરની અંદર આવશે સી, પ્રાથમિક શાળાના શિક્ષક તરીકે સાત વર્ષની નોકરી કરી હોય. ઓગણએંસી, જૂન બે હજાર તેરથી અમલમાં આવેલ નથી ગ્રાન્ટ નીતિ શાના પર આધારિત છે? ઓગણએંસીની અંદર આવશે ડી, વર્ગની સંખ્યા અને પરિણામ આધારિત. એંસી, વાલીઓને શાળાના નિયમો પૂરા પાડવા માટેનો કયો નિયમ ગ્રાન્ટ ઇન એડ કોડ ઓગણીસો ચોસઠ દર્શાવેલ છે? એંસીની અંદર આવે બે, નિયમ સોળ. એક્યાસી, ટ્રિબ્યુનલની નિમણૂક કોણ કરે છે? તો એમાં આવશે રાજ્ય સરકાર. બ્યાસી, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના કેટલા સભ્યોની ચૂંટણી કરવામાં આવે છે? બ્યાસીની અંદર આવશે એ, નવ સભ્યોની ચૂંટણી કરવામાં આવે છે. એ જવાબ આવશે બ્યાસીમાં નવ સભ્યોની ચૂંટણી કરવામાં આવે છે. મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમ ઓગણીસો ઓગણપચાસ મુજબ ધોરણ એક અને બેના વિદ્યાર્થીઓને વધુ વધુ કેટલા કલાક શિક્ષણ આપવું જોઈએ? તો એમાં મિત્રો જવાબ આવશે ત્યાસીની અંદર ડી, ત્રણ કલાકથી પાંચ કલાક. બાળકને નોકરી રાખનાર સામે કાર્યવાહી મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો ઓગણીસો ઓગણપચાસના કયા નિયમ અનુસાર કરી શકાય? ચોર્યાસીમાં જવાબ આવશે એ, નિયમ સો. પંચ્યાસી, મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો ઓગણીસો ઓગણપચાસના કયા નિયમ હેઠળ હિસાબનીશની ફરજો નક્કી કરવામાં આવેલ છે? પંચ્યાસીની અંદર આવશે બી, નિયમ ઓગણસિત્તેર. છ્યાસી, શાળા વ્યવસ્થાપન સમિતિ એસએમસીમાં કેટલા મહિલા સભ્યો હોય છે? છ્યાસીની અંદર સી આવશે, કારણ કે બાર સભ્યો હોય એમાંથી પચાસ ટકા મહિલાઓ હોય એટલે કેટલા થયા? છ. સત્યાસી, ફાજલ કર્મચારી હાજર ન થાય તો ડીઈઓ દ્વારા તેની સામે કયા વિનિયમ મુજબ કાર્યવાહી કરવામાં આવે છે? સત્યાસીની અંદર આવશે અહીંયા મિત્રો મિત્રો ગ્રેસ મળવા પાત્ર છે સત્યાસીમાં, બરાબર? સત્યાસીમાં ગ્રેસ મળશે કારણ કે વિકલ્પમાં જવાબ આપેલ નથી. મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો ઓગણીસો ઓગણપચાસ નિયમ અન્વયે સભ્યોને મુસાફરી ભથ્થું આપવાની જોગવાઈ શામાં છે? તો અઠ્યાસીમાં મિત્રો જવાબ આવશે સી, અઠ્યાસીમાં આવશે સી. એંસી, નિયમ ત્રીસ. સહાયક અનુદાન નિયમ સંગ્રહ ઓગણીસો ચોસઠમાં નિયત થયા મુજબ વેકેશનો સહિત રજાઓની વધુમાં વધુ સંખ્યા કોઈપણ સંજોગોમાં કેટલા દિવસથી વધવી જોઈએ નહીં? નેવ્યાસીમાં આવશે સી, એંસી દિવસથી વધવી જોઈએ નહીં. બિન સરકારી ગ્રાન્ટેડ માધ્યમિક શાળાઓના બિન શૈક્ષણિક કર્મચારીઓને બઢતી ઉચ્ચતર પગાર ધોરણ માટે કયા વિનિયમ હેઠળ જોગવાઈ કરેલી છે? નેવુંની અંદર આવશે એ, વિનિયમ ચોવીસ ઓબ્લિક એક. એકાણું, નીચેના પૈકી કયું રેકર્ડ કાયમી રેકર્ડ નથી? એકાણુંમાં જવાબ મિત્રો આવશે ડી, વાર્ષિક પરીક્ષા જવાબપત્રો.
રજા હક તરીકે માગી શકશે નહીં. આ જોગવાઈ માધ્યમિક શિક્ષક વિનિયમના કયા વિનિયમ હેઠળ કરવામાં આવેલ છે? બાણુંની અંદર આવશે સી, ત્રીસ ઓબ્લિક એક. ત્રાણું, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ એક્ટની કલમ એકવીસ હેઠળ બોર્ડના અધિકારી કોણ છે? ત્રાણુંની અંદર આવશે એ, બોર્ડના સચિવ. પણ ચોરાણું, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડનું વિસર્જન કોણ કરી શકે? ચોરાણુંની અંદર આવશે એ, રાજ્ય સરકાર. પંચાણું, બોમ્બે એજ્યુકેશનલ મેન્યુઅલ કયા પ્રકરણમાં શિક્ષણ સેવાનો ઉલ્લેખ થયેલ છે? પંચાણુંની અંદર આવશે મિત્રો બી, પ્રકરણ ત્રણ. છન્નું, બોમ્બે એજ્યુકેશનલ મેન્યુઅલ મુજબ માન્ય પ્રાથમિક શાળા બાબતે શું બંધ બેસતું છે? છન્નુંની અંદર ડી, જેનું સંચાલન ઉપરના ત્રણેય કરતા હોય. પ્રત્યેક સેકન્ડરી સ્કૂલ રમતગમત મેદાન માટે ઉપલબ્ધ કરાશે. આ જોગવાઈ બોમ્બે એજ્યુકેશનલ મેન્યુઅલના કયા નિયમો દર્શાવેલ છે? સત્તાણુંમાં આવશે એ, ત્રણસો અને છત્રીસ. અઠ્ઠાણું, બોમ્બે એજ્યુકેશનલ મેન્યુઅલના કેટલા પ્રકરણો છે? અઠ્ઠાણુંની અંદર મિત્રો જવાબ આવશે સી, બાર. નવ્વાણું, બોમ્બે એજ્યુકેશન મેન્યુઅલ નિયમ ત્રણસો સત્યાવીસ મુજબ હોસ્ટેલના શયનખંડનું ક્ષેત્રફળ કેટલા ચોરસ ફૂટ છે? તો હોસ્ટેલના ચોરસ શયનખંડનું જે ચો ક્ષેત્રફળ આવશે એ મિત્રો આવશે એ છન્નું. કેટલો આવશે? છન્નું. અને સોમો પ્રશ્ન જે છે, બોમ્બે એજ્યુકેશનલ મેન્યુઅલનું કયું પરિસ્થિતિ શાળા છોડ્યાના પ્રમાણપત્રનો નમૂનો દર્શાવે છે? એમાં મિત્રો જવાબ આવશે પરિશિષ્ટ અઢાર. તો મિત્રો, સો પ્રશ્નોનું સોલ્યુશન થઈ ગયું છે. આશા રાખું છું કે તમને આ વીડિયો ગમ્યું છે. જો આ વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળીશું નવા વિડીયોમાં નવા પેપરના સોલ્યુશન સાથે. ત્યાં સુધી આવજો મિત્રો.